નમસ્કાર, kalimal agroમાંથી હું છું વિશુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે સેવન સ્ટાર બેક્ટેરિયા વિશેની સંપૂર્ણ માહિતીની. તો સેવન સ્ટાર બેક્ટેરિયા છે એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી બનેલા છે. એની અંદર કયા કયા બેક્ટેરિયા આવે છે, લાઇફોલાઇઝેશન ટેકનોલોજી શું છે, તેમજ તેનું પ્રમાણ કેટલું છે, આ વગેરેની ડિટેલમાં ચર્ચા કરીશું. એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો મળતા રહે. હવે સેવન સ્ટાર બેક્ટેરિયા છે એ નેનોબી કંપની રાજકોટ સ્થિત છે, એ કંપનીના આવે છે, જેની અંદર સાત પ્રકારના બેક્ટેરિયા આવે છે અને લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી બનેલા છે. લાઇફોલાઇઝેશન ટેકનોલોજી એટલે શું? સૌથી પહેલાં એ વાત કરીએ આપણે કે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી શું છે. તો લાઇફોલાઇઝેશન ટેકનોલોજી ત્રણ પ્રકારની પ્રક્રિયા કરવામાં આવે છે. એક સૌથી પહેલાં ફ્રીઝિંગ કરવામાં આવે છે. ફ્રીઝિંગ એટલે કે પદાર્થને પચાસ માઇનસ પચાસ સેન્ટીડિગ્રી તાપમાને લઈ જવામાં આવે છે, એટલે આખો એક બરફ થઈ જાય છે. ત્યારબાદ બીજું આવે છે પ્રાથમિક સુકવણી કરવામાં આવે છે, જેમાં પદાર્થને અત્યંત ઓછા દબાણમાં મૂકવામાં આવે છે, જેના પર પદાર્થનું બરફ રહેલો છે એ ડાયરેક્ટ હવામાં ઉડી જાય છે. એના પછી ગૌણ સુકવણી આવે છે. તાપમાન વધારીને પદાર્થમાં રહેલો જે ભેજ છે એ ઉડાડવામાં આવે છે. આ આખું લાઇફોલાઇઝેશન ટેકનોલોજી છે. લાઇફોલાઇઝેશન ટેકનોલોજીની અંદર એક મહત્ત્વની વાત છે કે બેક્ટેરિયા છે એ ખાતરીબંધ રહે છે અને લાંબા સમય સુધી જીવંત રહે છે. હવે સાત પ્રકારના બેક્ટેરિયા આવે છે, એમાં સૌથી પહેલાં ટ્રાઇકોડર્મા આવે છે. તો ટ્રાઇકોડર્મા એ સફેદ ફૂગમાં કામ કરે છે. બીજું છે સુડોમોનાસ. સુડોમોનાસ છે એ કાળી ફૂગમાં કામ કરે છે. અને ત્રીજું છે આપણે મેટારાઇઝિમ એનિસ્ટ્રો, જે મુંડા અને ઉધઈમાં કામ કરે છે. એના પછી ચોથા નંબરના બેક્ટેરિયા બેસિલિયસ સબટિલિયસ, જે હોર્મોન્સ અને નાઇટ્રોજન ફિક્સેશનનું કામ કરે છે અને છોડને તણાવ મુક્ત કરવામાં મદદરૂપ કરે છે. એના પછી પાંચમો આ છે જે બેસિલિયસ એમિલોલિક વિપેન્સિસ, જે વિરોધી સૂક્ષ્મ જીવાણુ છે એને મારવાનું કામ કરે છે. અને છઠ્ઠા છે પેસિસો પેસિલોમાઇસિસ. પેસિસોમાઇસિસ અને માઇકોરાઇઝા અને સુડોમોનાસ ત્રણેય ભેગા થાય એટલે જે નિમોટેડ છે એમાં ખૂબ સારામાં સારું કામ કરે છે. અને સાતમું છે માઇકોરાઇઝા. માઇકોરાઇઝા છે એ મૂળના વિકાસમાં કામ કરે છે અને જે અલભ્ય સ્વરૂપમાં પોષક તત્વો એને લભ્ય બનાવવામાં કામ કરે છે, તેમજ તંતુ મૂળનો ખૂબ વિકાસ કરે છે અને જે પોષક તત્વો જમીનની અંદર છે ત્યાં સુધી મૂળને પહોંચાડવાનું કામ કરે છે. એટલે લગભગ મૂળનો કોહવારો, સુકારો, ફ્યુઝેરિયમ વિલ્ટ, જે તલમાં ખાસ કરીને પિથ્રિયમ નામને ફૂગ આવીને સુકાય છે એમાં પણ સારું કામ કરે છે. પછી ફાઇટોફથોરા કરે છે, વાયરસ, નિમોટેડ, કૃમિ, આ બધું જ પ્રકારનું એક સાથે જે સેવન સ્ટાર બેક્ટેરિયાની અંદર કામ આપે છે. તો હવે બેક્ટેરિયા ક્યારે નાખી શકીએ? તો બે કોઈ પણ હવે બેક્ટેરિયા નકરા ટ્રાઇકોડર્મા વાપરવો હોય કે આ સેવન સ્ટાર વાપરો, તો ખાસ કરીને જમીનની અંદર ભેજ હોવો જરૂરી છે. હવે ભેજ હોય તો જ આ બેક્ટેરિયા કામ કરે છે, નહીંતર કામ કરતા નથી. એટલે સૌથી પહેલાં જમીનમાં ભેજ હોવો જરૂરી છે અને અથવા તો જો તમે છાણિયા ખાતર કે એની સાથે મિક્સ કરીને નાખવા હોય તો પાણી પાયું ને જમીન ભેજવાળી હોય તો જ આ નાખવા, અથવા તો પાણી સાથે પણ તમે આપી શકો છો. તો હવે આ મિક્સ કરવા હોય તો એની અંદર રેતી છે, છાણિયું ખાતર છે અથવા ઓર્ગેનિક ખાતર છે, એની સાથે મિક્સ કરી શકાય છે. રાસાયણિક ખાતર કે દવાની સાથે મિક્સ કરી શકાતા નથી. હવે આનો અંદર ખાસ કરીને બેક્ટેરિયાની અંદર ડેક્સ્ટ્રો નામનો ખોરાક કહેવાય બેક્ટેરિયાનો, એ સાથે હોય છે, એટલે ગોળ કે એવું કંઈ નાખવાની જરૂર રહેતી નથી, નકરા બેક્ટેરિયા સીધા એક્ટિવ થઈ જાય છે. હવે પ્રમાણ જોઈએ તો એક વીઘામાં આપણે સો ગ્રામનું પ્રમાણ છે, અઢી વીઘા અઢીસો ગ્રામની અંદર થાય છે. તો બેક્ટેરિયા નાખ્યા પહેલાં દસ દિવસ કોઈ પણ રાસાયણિક ખાતર કે દવાનો છંટકાવ ના કરવો અને દસ દિવસ પછી પણ રાસાયણિક ખાતર કે દવાનો છંટકાવ ના કરવો. તો સેવન સ્ટાર અત્યારે આધુનિક જમાનામાં ગણીએ તો ખૂબ સારું રિઝલ્ટ આપી શકે છે અને જુદા જુદા પ્રકારના આપણે બેક્ટેરિયા મિક્સ કરીને નાખીએ છીએ, ટ્રાઇકોડર્માન, સુડોમોનાસ ને માઇકોરાઇઝાન, જે અલગ અલગ બેક્ટેરિયા ભેગા કરવાની જરૂરિયાત નથી રહેતી અને ખૂબ સારું રિઝલ્ટ મળી શકે છે. અને એક મહિનાની અંદર એકવાર નાખી શકીએ છીએ, બીજા મહિનામાં બીજી વાર પણ નાખવો હોય તો નાખી શકીએ છીએ. હવે મિત્રો, જે ફૂગ અને બેક્ટેરિયા આપણા જમીનની અંદર નષ્ટ થતા જાય છે, તો આ સેવન સ્ટાર બેક્ટેરિયા વાપરશું તો એક આપણા મદદગાર ફૂગ અને બેક્ટેરિયા બંને વસ્તુ આની અંદર આવી જાય તો ખૂબ સારું કામ આપશે.